ચાલુ વર્ષે વેપારીઓએ ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવાનો સંકલ્પ કર્યો છે, ત્યારે હાઇકોર્ટ દ્વારા કાચ પાયેલી દોરી ઉપર પ્રતિબંધ મુકાતા વેપારીઓને ભારે નુકસાન થવાની ભીતિ છે. પતંગ રસિયાઓ અને વેપારીઓ જણાવી રહ્યા છે કે કાચી દોરીથી પતંગ ઉડાડવામાં આવે તો તે વારંવાર કપાઈ જાય છે અને પેચ લડાવવાની મજા જ નથી આવતી. સાથે જ પતંગ ઉડાડવાનો અર્થ જ સરતો નથી. આ માટે સરકારે આ અંગે યોગ્ય વિચારણા કરવી જોઈએ.
પતંગ દોરાના વેપારી એસોસિએશન તરફથી અહીંયા પતંગ દોરાનું વેચાણ કરી રહ્યો છું અને આ વખતે 10થી 15 ટકાનો વધારો છે. અને છેલ્લે છેલ્લે સરકારશ્રીનો નિયમ આવ્યો કે કાચવાળી દોરી પર પ્રતિબંધ આવેલ છે. ચાઇના તો કોઈ વેચતા જ નથી, પ્રતિબંધ સારો હતો અને એના કારણે કોટન માંજા વધુ વેચાતા થયા હતા.
ચાઇનીઝ દોરી ઉપર તો પ્રતિબંધ છે જ, જે સારી વસ્તુ છે, જેનાથી માણસોને, પક્ષીઓને જે નુકસાન થતું હતું એના માટે પ્રતિબંધ સારો છે. પણ હમણાં જે જાણવા મુજબ કે માનનીય હાઇકોર્ટ દ્વારા કાચથી પાયેલી દોરી ઉપર પણ પ્રતિબંધ મૂકેલો છે, જેનાથી હવે એવું થશે કે પતંગનું મહત્વ જતું રહેશે, પતંગ કાચી દોરીથી ઉડી જ ન શકે, કારણ કે એ કટકા થઈ જાય.
ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, બહુ સારી વસ્તુ છે. ચાઇનીઝ દોરી એક જાતની પ્લાસ્ટિક આવે છે, આમાં એ કઈ જાતની નુકસાની નથી થતી. એના હિસાબે અત્યારે બજારમાં ગરાગી પણ થોડી ઓછી છે. અને આ આટલો બધો અમે વર્ષોથી માલ સંગ્રહ, 6 મહિનાથી અમે આની પાછળ મહેનત કરી રહ્યા છીએ. 6 મહિનાથી અમે આની પાછળ દોરી બનાવીને મહેનત કરી રહ્યા છીએ અને આનો સંગ્રહ અમે કરીને રાખ્યો છે. અત્યારે આના હિસાબે, આ નિર્ણયના હિસાબે બજારમાં ગરાગી થોડીક મંદી છે.
જે માંજાઓ, કાચવાળી દોરીઓ વધુ વેચાતી હતી, પણ હાલમાં તેના ઉપર પણ પ્રતિબંધ આવતા આ તે પણ બંધ થવાને કારણે વેપારીઓને ભારે નુકસાની એ વેઠવી પડે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે વેપારીઓ એમ કહે છે કે આ નિર્ણય થોડોક મોડો કર્યો હોત તો વધારે સારું. આ વખતનો જે સ્ટોક છે તે સ્ટોક તો અમારે વેચાણ કરવો જ પડશે. જિજ્ઞેશ પંડ્યા, દૂરદર્શન ન્યૂઝ, સુરેન્દ્રનગર.